રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો. જો નીકળી ગયા છે આપણે છે ને લોડર રાખવા જાવું. જવું મસ્તીની ઝાકર આવી, કોઈ ઘટે જ નહીં એવી હો. આપણે છે ને લોડર લઈને નીકળવાનું છે. કરી ચાલુ, હાલો તો. હાલો તો મિત્રો ઉતરી ગયા છે જો એક જગ્યાએથી બીજી જગ્યાએ હાલે છે. જો પાણી આપણે આ ખેતરમાં ચાલુ કર્યું. છોકરા વારે જો પાણી, મગનો ફાલ માંડ્યો આવવા. એ જેથી જો છે વાં પાણી વારે.
પાવાની બોટલ આંગળી નથી લેતી ને તી છે ને આ નકર ધવરાવતા બાપા
એટલે
આંગળી નથી થતું.
જોઈ લે,
અસલ હરખું હો.
જોઈ લે.
જાર વાવણે ને બાર વાવીએ ને હવે છે ને આંગળી લઈએ નહીં.
નકર બપોરે ધવરાવતા, હવે આ બોટલમાં દૂધ નાખીને પાઈ દે.
પીજા પીજા પીજા
આંગળી જો લેતા શીખી જાય ને તો બધું થઈ જાય સેટિંગ.
પણ નથી,
તો એને
બસ ના
એ જા આવી અસલ બોટલ
અરે અરે,
કંટ્રોલ છે ને થઈ જાય, બીજું કઈ નહીં. હા રાધા અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે. શું છે? ધાવી લે ને બાપ. હા ઓહો
પી લે, એમ ના કરો.
પી લે, મોઢામાંથી નીકળે પાછો. આ પકડો તો પકડો તો.
હવે આમાં વૈધણ હે કઈ એક વાર્તા
છે છે જરાક છે, જો પી લે તો કામ પતા.
હા, આરી વારી થોડું તમે આ પકડો તો થાય ને,
હાલ હાલ રાધા
પી લે એમ
એટલે ઊંચું મોં નહીં થાય.
મુકાઈ જાય ને પછી ના મજા આવે. તારું જે તું લઈ લે, જે ચૂ ચૂ કરી જાય.
હેઠું રાખ જરા.
હેઠું ના એ કૂદકું મારે ને તો જ ના આવડે.
પણ નથી આવતું.
જશે ભાઈ. અરે તમે ખેંચ્યો ને તો પડી જાય, એમને મૂકી દ્યો, પડી જાય.
ટેકો ના દેવાય, ખેંચે નહીં.
ઘરમાં લઈ ધીરે ધીરે પકડજે, છૂટી મૂકી એટલે પૂરું.
જાય
જો અહીંયા તો ઈઠી આંગળી. અરે ભાઈ,
જો અત્યારે પાય ને, અત્યારે પાય ને જો ઘરમાં આવી બધું જોઈ, એને એવી ઠંડુ ઠંડુ હોય ને મજા આવે. હતા જતા જતા
લહરી હો લહરી.
ના લહરે પકડી રાખવી પડે, લાદી ઘેરથી. જોજે આંગળી હવે જીરીક વાર થાય ધીરી થઈ જાય.
અરે અરે
આમ તો જરીક થોડી
અરે પણ યાદ જાઉં એને.
હાલો જો તો છે ને હાલે છે રાબડી ખાવાનું. રાબડી બનાવી છે કંવરિયા અને વડામાન કલ્પેશ ગયા છે કંથા ભરવા, મારા બાપ ગયા લોઢા રાખવા અને અમે ત્રણ છે હજી તો કંઈક આવી.
વડામાન ગયા કંથા પર કંથા તાર બાપ ગયા.
અને
પાણી વારો તમે બે બંને કે
દિનેશ છે વારતો તો પાણીનું, હું વારતી હતી. હવે લાઇટ વહી ગઈ હતી, અટાણ આવ્યા હઈ ખાવા.
ખાવા
જો આપણે આપણો વાટકો ભરી લીધો હોય અને મીંદડી આવી ગઈ જો ભેરી
એ તો ચાલુ જ રહી.
દૂધ પીને કા મીના ખંજવાર હું જોઈ કા. હાલો હવે છે ને ખાઈ લઈ.
તો હાલે છે જો મિત્રો આપણે બહેર પાથરવાની, જોઈ લ્યો મસ્તીની કેમ પાથરાણી બહેર લોડરથી આવી હરખી, નક છે ડમ્ફર ઠલવેલા. જો જો ઢગલા જ પીડા આવી રીતે બળે છે ખાંડ જેવી મિત્રો, ઘટે નહીં એવી. હાલો તો કરી દઈએ આપણે ચાલુ. જો
ફોલોવર કેમ વધારવા, ઇન્સ્ટાગ્રામનું નોલેજ, પછી કીધું ખેતી કરજો. બાકી તો હા ફૂલ દીધું.
અટાણ સુધી જ્ઞાન, કાકા ભત્રીજાનું જ્ઞાન,
હા, વાર્તા શીખાડી દીધું. જો આમ ચોખ્ખું તમે જો, આવું ક્યાંય મોવાણમાં ચોખ્ખું હોય ને તો આપણે એને બધા થમ્સઅપ પાડું.
બજાર વાયરી.
હા, બજાર વાયરી આગળ એ કીધું આને મેં કીધું જરૂર પડે તો હાવેણા ઉપાડવાની તાકાત છે ને પેને ઉપાડવાની છે, કહી દેજો.
એટલે આ વાહ ભાઈ વાહ, ઘટે જ નહીં હો.
હા, બધું કરજો પણ યુટ્યુબર ના થાજો.
હે બધું કરજો
બંધ, ફાઇનલ 0 0.
બરાબર ને? કાકા ભત્રીજાને
હા, અને કંઈ કરવાનું થતું નથી. નોલેજ ના તમે બનાવો વિડીયો, બાકી નહીં.
નોલેજ, હા નોલેજ કરો,
હા, નોલેજ ના મારા વિડીયો હું બનાવતો તો ગમે બધા જોવા જોઈએ, કાં તો કારણ વિડીયોમાં કંઈક નોલેજ આવે.
નોલેજ છે.
નોલેજ વાળા વિડીયો બનાવવા હોય ને તો આપણે ફોર વ્હીલ હોય ને, ફોર વ્હીલ એના વિશે લખતા જાવ કે ભાઈ આ શીપમાં 6 ગેર આવે ને આમાં આવી સિસ્ટમ.
હા 5 જ આવે, સીપમાં 6 ના આવે.
ના તા વાત થાય કાં રિવર્સમાં ના હોય, રિવર્સમાં 6 ગેર થાય.
રિવર્સ છઠ્ઠો.
એટલે તમારે બધાને ગ્રાહક બધાને કહેવાનું સબસ્ક્રાઈબરને કે આમાં આવી ફેસિલિટી આવે, એવા એવા વિડીયો મૂકા રાખો.
તો હવે ભૂખ લાગી ગઈ છે અમને, જઈએ અમે.
હા તો હાલો, હું જવાની તૈયારી છે ભાઈ.
તો બંધ કરો હવે ભાઈ, બંધ કરો, અમે જઈએ હવે.
હા તો આ ભાઈ હતા ને તે ત્યાં સુધી જ્ઞાન દઈ દે ને એટલે
હા તેડવા આવ્યો તો કલ્પેશ, પણ કાકા ભત્રીજે જ્ઞાન અટાણે લીધું છે બરાબર.
હા વારવાનું બધું.
તો હાલો હવે નીકળીએ. હાલો તો હવે છે ને નીકળીએ બરાબર. ગામમાં ખટલા વગાડી દીધા. હાલો કર ગાડી ચાલુ કર. આવી ગયા છે અને છે ને ગાડી ગઈ ગઈ ને તરત જો રાધા બેઠી થઈ ગઈ. જતા કાનહુરિયા ચડાવે પરવે વરી આવ્યો. હું તું બેઠી થઈ ગઈ તરત? મોટરસાયકલ ગઈ ગઈ ને તરત બેઠી થઈ ગઈ હો રાધા. અને જો આ બચડી અહીં હુતા જઈ લે હરખાથી કરીને. જતા એક તો ઉથ મૂથ પડ્યું. આ હા હા, મોઢું ફાળે એવું જતા મોઢું ફાળે દબાઈને. હું તો આટલી નીંદરમાં છે, ગહેરી નીંદરમાં. હા ચકુ, આને ઓલું મરી રહે બેઠા રહ્યા. સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા અને આજ તો છે ને બહુ લેટ થયા, કારણ કે વ્યારું કરી લીધા ને તાતા જો 10:15 વાગી ગયા.
મોર જોલો આવી ગયો.
જો લોડરમાં છે ને હમણાં ભીડ બહુ છે મિત્રો. લોડર છે ને સાંજે મોડે સુધી હાંકવું પડે અને હવારમાં પાછો 2-3 દી બંધ રહ્યું હતું, એને કારણે છે ને બહુ વાર લાગી ગઈ. તો હવે આજનો વીડિયો અહીં પૂરો કરીએ. કાલના નવો વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.